ભરૂચમાં પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે નીકળેલી કાવડ યાત્રામાં નર્મદાના નીરથી નવનાથની અભિષેક કરાયો. શ્રાવણ માસના અંતિમ સોમવારે ભરૂચ શહેરમાં કાવડ યાત્રા નીકળી. ભૃગુ પુનરુત્થાન સમિતિ અને કાવડ યાત્રા સમિતિ ભરૂચ દ્વારા સતત નવ વર્ષથી કાવડ યાત્રા યોજવામાં આવે છે, જેનો પ્રારંભ જૂના ભરૂચના ખત્રીવાડ સ્થિત ગંગનાથ મહાદેવ મંદિરથી થયો. ભક્તો નર્મદા નદીના પવિત્ર જળને કાવડમાં ભરીને પગપાળા નીકળ્યા. યાત્રા નવનાથને જળાભિષેક કરતા ભરૂચના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ અને અંતે વેજલપુરના કામનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી, જ્યાં યાત્રાનું સમાપન થયું. ભક્તોએ નર્મદા જળથી નવનાથ મહાદેવનો જળાભિષેક કર્યો હતો. આ કાવડ યાત્રામાં સંતોની સાથે સાથે મોટી સંખ્યામાં શિવ ભક્તો જોડાયા હતા.
કાવડ યાત્રા સમિતિ દ્વારા દર વર્ષે જેમ કાવડ યાત્રા આયોજન કરવામાં આવે છે, તેમ ભૃગુ પુનરુત્થાન સમિતિના પ્રેરક નીચે કાવડ યાત્રા સમિતિ દ્વારા આજે જૂના ભરૂચના નવનાથ મહાદેવને જળાભિષેક કરવા માટે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ છેલ્લા નવ વર્ષથી શ્રદ્ધાળુઓ દ્વારા આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. એનો મૂળ ઉદ્દેશ્ય જૂના ભરૂચનું પુનરુત્થાન અને નવનાથ મહાદેવના મંદિરોનું પુનરુત્થાન થાય, આ શુભ આશયથી આ કાવડ યાત્રા સમિતિ દ્વારા આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. એમાં દર વર્ષે અસંખ્ય ભાવિ ભક્તો જોડાય છે. આ વર્ષે પણ ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા છે અને આ ક્રમ નિત્ય ચાલુ રહે અને જૂના ભરૂચનું પુનરુત્થાન થાય એવા શુભ આશયથી આ કાવડ યાત્રા કાયમ ચાલુ રહેશે.